તું તો અમારી પહેલા અહીંયા પહોંચી ગઈ બેન. તો ચાલો આપણે છ બહેનોએ આ વાવની અંદર જોવા માટે જવાનું છે બેન.
એ ઉભા રહો માં, ઉભા રહો. તમે મને વચન આપ્યું હતું માડી, માડી.
અરે આલા ભગત, તમે મને ઓળખી ગયા?
હા માં, કેમ ન ઓળખું? વર્ષોથી તમારી વાટ જોતો હતો માં.
અરે આલા ભગત, તો આ સુંદર મજાની ભાડલાની વાવ છે, તો ત્યાં આપણે જોવાનું છે.
હે જગદંબા મારી જોગણી, જગદંબા મારી જોગણી અને મારી જપુ તારા જાપ, પણ અખંડ અખંડ તમારા દીવડા બળે. હે મારી ખમા તને ખોડિયાર, હે મારી રોયા રે એ પશુને રોયા પંખીડા રે. અને રોયા કાંઈ હે જંગલુના ઝાડ રે આ. તમે થોભી જાવ, એ થોભી જાવ ખોડલ માવડી રે. અને થોભી જાવ હે મારા લોધારના આધાર રે હા. તમે થોભી જાઓ, હે થોભી જાઓ ખોડલ માવડી, માવડી.
આલા ભગત, આ વાવની અંદર પેલા હું ઉતરું છું.
નહીં નહીં માં, પેલા મને જવા દો, મારે જવું છે આ વાવમાં જોવા.
ભલે આલા ભગત, તો આ વાવની અંદર પેલા તમે જ ઉતરો.
અરે માં, આયા તો ભૂતડી બચ્ચાને જન્મ આપે છે. કોઈ ભૂતડી એક બચ્ચાને જન્મ આપે, કોઈ બે બચ્ચાને જન્મ આપે, અને આ ભૂતડી તો 600 બચ્ચાને જન્મ આપે માં.
કેમ વાત છે આલા ભગત?
હા માતાજી.
એ તો ભયંકર કહેવાય ભગત. તો તમે અહીં બહાર ઉભા રહો, એ વાવની અંદર પોતે હું જ ઉતરું છું.
બહુ સારું મળે.
અરે તું કોણ છે?
હું હોકાના મંડાણની ગાંડી ઘેલ છું, મંડાણની ગાંડી ઘેલ. અને તું મને પૂછનાર તું કોણ છો?
અરે હું પાડલાની વાવની ભૂતડી, પાડલાની વાવની ભૂતડી, પાડલાની વાવની ભૂતડી.
અરે ભૂતડી, તારો વધ કરવા તો અહીં સુધી મારે ધક્કો થયો છે પાપી.
મારો વધ?
હા.
અરે મારા દીકરા હમણાં જ તને કોળિયો કરી દે.
અરે ભૂતડી, તારા દીકરાને તો મારી પગની પાની નીચે એક એક ને ધૂળ છાંટતા કરી દે ભૂતડી.
અરે દીકરા, યુદ્ધ કરો.
હે, યુદ્ધ કરો મારી સાથે, યુદ્ધ કરો મારી સાથે. અરે ભૂતડી, જોઈ લે, તારા બધા દીકરાને મારી નાખ્યા છે ભૂતડી.
અરે એ તો મારા દીકરા હતા, હવે મારી સાથે યુદ્ધ કર.
તું પણ તૈયાર.
મારી સાથે યુદ્ધ. અરે અમને મોકલે છે, જા મારા અમને જા મારા.
અરે ભૂતડી, ભાગી ભાગીને ક્યાં જશે?
અરે સુંદરી, તું કોણ છો?
તું મને પૂછનાર કોણ છો?
અરે હું ભાટલાની
વાવનો ભૂતડો.
અરે પાપી, તને મારવા માટે તો અહીં મારે પ્રગટ થવું પડ્યું છે નરાધમ.
અરે સુંદરી ચાલી જા, નકર આગળ તારે કોળ કરીને તારે કોળિયો કરી જા, કોળિયો.
અરે ભૂતડા, હું કોણ છું તું મને ઓળખે છે પાપી?
કોણ?
પોખરણના મંડળની ગાંડી દેવ છું પાપી.
ગાંડી તું મને ઓળખ, હું કોણ? હું ભાટલાની વાવનો ભૂતડો.
તારો સહાર કરવા માટે તો અહીં સુધી મારે આવવું પડ્યું છે પાપી. માટે યુદ્ધ કરવા તૈયાર?
તૈયાર.
તૈયાર. જોઈ લે ભૂતડી, તારા ભૂતડાને પણ મેં મારી નાખ્યો છે પાપી. અને હવે તું ભાગી ભાગીને ક્યાં જઈશ ભૂતડી?
અરે દીકરા બાબરા બચાય, દીકરા બાબરા બચાય, દીકરા બાબરા બચાય. હું કોણ? બાબરો બોલ. ઓય દીકરા કાંઈ નહીં હો.
ભલે હું જોઈ લઉં છું, તમે જાઓ.
અરે બાબરા, તારો વધ કરવા માટે તો અહીં મારે ઠેઠ નરાધમ અહીં સુધી મારે આવવું પડ્યું છે પાપી.
અરે ગેલી, આ ભાટલાને ભૂક્કો કરી નાખું.
અરે બાબરા, તું મને નહીં ઓળખતો હોય, હું કોણ? પોખરણના મંડળની ગાંડી દેવ.
હું બાબરો ભૂત, બાબરો ભૂત.
તો યુદ્ધ કર.
તૈયાર, તૈયાર,
તૈયાર, તૈયાર.
હું કોણ કે
અરે બાબરા, અરે બાબરા, અરે બાબરા, તારો અંત કરવા તો અહીં સુધી મારે આવવું પડ્યું છે. બાબરા, બાબરા, અરે બાબરા, હું તને મારતી નથી, પણ તું મારા વચને બંધાઈ ને, બંધાઈ ને, અને હું જે કામ કરું એનાથી તારે બમણું કામ કરવાનું છે, કરીશ?
હા.
તો જા, આજથી હું તને મારા વચને બાંધું છું.
ભલે.
ઉભા રહો, ઉભા રહો મહારાજ, ઉભા રહો. આગળ લૂંટારા છે તો ઘડીક ગીત બદલાવવું જોઈએ. એ વજાય છે કાંઈ મારે વાણ તો નિદાન ખંભામાં રૂડી કોથળી રે. વજાયો કાંઈ દિલ્હીનો દીવાન ખંભામાં રૂડી કોથળી રે. હે કાતર કાંઈ કાશ્મીરની કાતી ખંભામાં રૂડી કોથળી રે. લટપટીએ જંડીએ રહી રાખંભામાં રૂડી કોથળી રે. એ મહારાજ, લૂંટારા વયા ગયા. હાલો આગળ. ધડુંબો પડે રંગ મોલ મારે.
અરે મહારાજા, આપણી અંદરની શીંડી ઢોળાઈ ગઈ છે.
અરે રાણીજી, પડી ગયેલું ન લેવાય, આપણા રાજમાં ક્યાં તાણ છે?
અરે ગટ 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 અવાજ આવે છે.
અરે રાણી, તમારો ભ્રમ છે, માટે હોઈ જાઓ.
ના ના, સાચી વાત છે. ટક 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 અવાજ આવે એવો છે.
આ શું અંતરની સુગંધ આવે છે? હાલ હું તેની પાછળ પાછળ જાઉં. હું કોણ? બાબરો ભૂત, બાબરો ભૂત. ચાલ તો રાણી સાથે સોપાટ રમવા જવાનું મોજ મારીને પેલા ચાલ. પાઠની ચોપાટી અત્યારે પૂરી કરી છું, હું કાલે પાછો આવીશ.
અરે રામ રામ બને.
રામ રામ પક્ષીઓ કોણા, રામ રામ.
કેમ, મજામાં તો છો ને?
બહુ મજામાં.
અરે બેન, આજે રક્ષાબંધનનો તહેવાર હોય, તું મારા ઘરે રાખડી બાંધવા ન આવી, પણ આજ હું સામેથી મને રાખડી બાંધવા આવ્યો છું, તો લે બેન, આ રાખડી બાંધી દે.
હા લે વીરા, આ તને રાખડી બાંધ.
અરે બેન, કહેતા તો જીભ મારી નથી ઉપડતી. આવું રાજા રજવાડું હોવા છતાં તમે હાવ દુબળા કેમ પડી ગયા બેન? જરા મને તમે કહો.
અરે વીરા, મારે તને શું વાત કરવી કે તારા બનેવીને અત્યારે ઢોલિયાની નીચે બાંધી દીધા છે અને એક ભૂત મારી સાથે કાયમિક સોપાટે રમે છે.
અરે બેન, આ શું વાત કરે છે? તો હે બેન, આજે તું સુઈ જા અને તમારા બંનેનું ચોકી પહેરો હું કરું છું. હું જોઉં છું કે બાબરો કેવી રીતે અંદર દાખલ થાય છે.
ભલે મારા વીરા.
અરે, તું અત્યારે મારા બેનની સાથે સોપાટ રમવા આવી રહ્યો છે. નરાધમ, તને સોપાટ રમતા આંચ નથી આવતી? અરે, અત્યારે તું મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થા.
તૈયાર. મને મારશો નહીં.
અરે બાબરા, અત્યારે હું તને મારતો નથી, અત્યારે તને હું છૂટો કરું છું.
મને ખાવાનું હું આપશો?
અરે બાબરા, તને કાળા ચતુર્દશીને દિવસે અડદના બાકડા ખાવા મળશે. જા, આ મારું વચન છે.
ભલે. તમે કોણ છો?
અરે બાબરા, હું મકવાણા પરિવારનો હરપાલદેવ મકવાણા ભૂ છું. મકવાણા ભૂ. અરે બાબરા, આવા બેન દીકરી ઉપર કોઈ દાડે અત્યાચાર નહીં કરતો, નકર તારું પરિણામ સારું નહીં આવે.
ભલે.
આ તમારું મેં કામ હરખથી કરી દીધું છે, તો હવે હું જવાની રજા લઉં.
અરે હરપાલસિંહ મકવાણા, તમે અમારું કામ કર્યું, અમારે કાંઈક તમને દેવું પડે.
અરે બેન બનેવી, તમે તો અમારા કળોયા કહેવાઓ, કળોયાનું અમને ન ખપે.
હા, ડાગર વેરડા દીવા પ્રગટાવો, એક રાતના જેટલા ગામના તોરણ બાંધો એટલા ગામ તમારા.
ભલે, તો અત્યારે કોણ કે મારા માતાજી ગેલી અંબે માનું સ્મરણ કરી અને તેમને બોલાવવું અને વચને વસને બોલાવવું. એમ નોતા મેરા મૃત્યુ મેદની ને નોતા જોશના જોનાર, હે જુગ પેલાની મારી જોગણી.
અરે રે માડી ગેલી જોને ગાતરા, એમ ભુવાનો જાતા ભાડલે ભાડલે ભાડલે, એમ ભાડલાના સાસર જોને ભારી, એ પેલા પસાડશે ભુવા તારી પાઘડી. એ મારી ગાંડી દેવ ગાત્રા, એ સંધ્યા ટાણે ગેલી અંબેમાં, વેલા વેલા તમે આવો માં, વેલા વેલા આવો માડી તમે, વેલા વેલા આવો માં, વેલા વેલા આવો માતા તમે, પાટડીએ પધારો માં. સંધ્યા ટાણે ગેલી અંબે માં, વેલા વેલા તમે આવો માં. ભાડલાની વાવો વાળા ગેલી અંબે માં, વેલા વેલા આવો માડી તમે, મકવાણ પડીને લાજુ રાખો માં. સંધ્યા ટાણે ગેલી અંબે માં, એ માડી, એ માડી, એ માડી, વેલા વેલા આવો માં. હે માટે થોભી જાઓ, એ થોભી જાઓ ગેલી માવડી રે. એ વારે આવો મારા નો ધારા નાયા ભાડલે, હા હે એ મારી વાલીએ, હે આવો ને ગેલી માવડી રે. એ મારી તમારા એ શરણમાં શીશ નમાવશું રે.
એ માડી કરજોડ લાગુ, એ માડી કરજોડ લાગુ તમને પાય રે. હે માડી વારે રે એ આવો ને દેવી માવડી.
અત્યારે મને શા માટે પ્રગટ કરી છે?
અરે ગેલી અંબે માં, અત્યારે તો તમને બોલાવવાનું એટલું જ કારણ કે હું એક રાતની અંદર ગાગર બેડિયા અને દીવા પ્રગટાવું એટલા ગામ મારા માં, એ માટે તમને બોલાવ્યા છે.
અરે હરપાલદેવ મકવાણા, અત્યારે મારા વચને બાંધેલો કોણ છે? બાબરો ભૂત, એમને બોલાવો, એ તમારું જરૂરથી કાર્ય કરશે, માટે બાબરા ભૂતને બોલાવો.
ભલે માં. એ વારે આવો દાદા, વારે આવો ભૂતડા દાદા, તમે વારે આવો. એ વારે આવો દાદા, વારે આવો ભૂતડા દાદા, તમે વારે આવો. એ ભાડલાને ધુતાવળ ભેળી કરીને દાદા, એ ભાડલાને ધુતાવળ ભેળી કરીને દાદા, એ દાદા હક મારીને રમા, એ દાદા હાકલ મારી, દાદા વારે આવો, દાદા ભૂતડા દાદા તમે વારે આવો. એ વારે આવો દાદા, વારે આવો ભૂતડા દાદા, તમે વારે આવો. એ ડાક વાગી વીજળિયા ગામની રે, એ ડાક વાગી વીજળિયા ગામની રે. જાગી જાલા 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 જાલા, જાગી ઝાલા રે લકવારની રે, ડાક વાગી વીજળિયા ગામની રે.
એ પાસે બાબરો ભૂતા બોલાવ્યો રે, પાસે બાબરો ભૂતા બોલાવ્યો રે. તારી ગેલ માએ ગેલ માએ ગેલ માએ વસને બંધાવ્યો, બનીને ડાકવાને નીકળ્યા ગામની રે. એ તારું ડેરું ગગનમાં ગાજે ઓ ભૂતડા દાદા રે. તારું ડેરું ડેરું ડેરું, તારી ધોળી ધજા રે ફરફુકે ઓ ભૂતડા દાદા રે. એ તારું ડેરું ડેરું ડેરું, તારું ડેરું ગગનમાં ગાજે ઓ ભૂતડા દાદા રે. કર જોડી કહી દે ને ગુનો મારો આટલો, તુજ કોરટ દાદા તુજ મારો કાયદો. આવા કર જોડી કહી દે ને ગુનો મારો આટલો, તુજ કોરટ દાદા તુજ મારો કાયદો. એ હૈયે વિશ્વાસ રાખ, હિંમત ન હારતો, રાખજે ભરોસો તો ભૂતડા દાદાનો. તારે ભૂતડા દાદા વાલે આવશે રે, આવશે રે, ફોન તારો કરીને દાદા આવશે, એ આવશે, આવશે રે, ભાડલાથી ભૂતડા રે દાદા આવશે. એલા ભાગીને કેટલે જાય, હવે તને નહીં છોડું. એ ઓલી એ માત ગેલુડી બની તારો કાળ, હવે તને નહીં છોડું. એ ઓલા ભાગીને કેટલે જાય, હવે તને નહીં છોડું.
અરે દાદા, તમને એટલું તો બોલાવવાનું કારણ કે એક રાતની અંદર ગાગર બેડિયા અને દીવા પ્રગટાવવું તેટલા ગામના તોરણ દાદા તમારે એક રાતની અંદર બાંધવાના છે દાદા, તે માટે તમને બોલાવ્યા છે.
ભલે. અરે હરપાલ મકવાણા.
બોલો માં, બોલો.
જેટલા ગામની અંદર હું ગાગર બેડિયા દીવા પ્રગટાવું એટલે પાછળથી ભૂતડો તે તેમના તોરણ બાંધશે એટલા ગામ તને દાનમાં આપી.
ભલે માં. અરે માં, છેલ્લે કહેવાનું તો એટલું જ કે મકવાણા પરિવારની અંદર સૌની મીઠી નજરો રાખજો અને કાળો ડાઘ પડવા ન દેતા માં. આટલી મારી એક હરપાલદે મકવાણાની અરજી છે માં.
અરે હરપાલદે મકવાણા, જ્યારે સમરો અને તત્પર તારું કાર્ય ન થાય તો તો ભાડલાના વાવની આ ગાંડી ઘેર નો કહેવાય, ગાંડી ઘેર આ ગાંડી.
અરે માં, તમે ભાડલા તો બેસણા કરશો, પણ સાથોસાથ ભૂતળા દાદાના પણ તમારી બાજુની અંદર બેસણા કરજો.
ભલે હરપાલદે મકવાણા.
અને દેશ વિદેશથી તમારી માનતા આવશે અને તેની માનતા તમે પૂરી કરજો માં, તમે પૂરી કરજો.
અરે હરપાલદે મકવાણા, જે શ્રદ્ધાપૂર્વક મારી માનતા માનશે એની આજ હું જરૂર પૂરી કરીશ. હરપાલદે મકવાણા, મકવાણા.
જય હો માં, જય હો.